અંકલેશ્વર શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાનું જુલુસ નીકળ્યા હતા. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ ચૌદસો વર્ષ પહેલાં બની હતી. પૈગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ રસૂલુલ્લાહના દોહિત્ર હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામે પોતાના બોતેર સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત ચૌદસો વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે. કારણ એ છે કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈના સમર્થક છે, તે હઝરત ઇમામ હુસૈન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. આજથી ચૌદસો વર્ષ પહેલાં કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે દસ દસ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરતા ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હુસૈન તથા તેમના જાબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીતવા છતાં આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયોના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરાય છે. જેના ભાગરૂપે અંકલેશ્વર ખાતે પણ હઝરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ યા હુસૈન યા હુસૈનના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. યા હુસૈનના નારા વચ્ચે મોહરમ પર્વ નિમિત્તે ઠેર ઠેર મુસ્લિમ બિરાદરો દ્વારા શરબત, દૂધ, કોલ્ડ્રિંક, ચોકલેટ સહિત નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો તાજિયા કમિટી દ્વારા આ પ્રસંગે હાજર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ હાજર અન્ય મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી આજ રોજ સાથ સહકાર આપવા બદલ વહીવટી તંત્ર, અંકલેશ્વર નગરપાલિકા, ગુજરાત વિદ્યુત બોર્ડ વગેરે વિભાગોએ જે અંકલેશ્વર શહેર તાજિયા કમિટીને સાથ સહકાર આપ્યો હતો તે બદલ એક કાર્યક્રમ યોજ્યો હતો તથા શહેરમાં કોમી એકલાસનું વાતાવરણ જળવાઈ રહે, તમામ તહેવારો કોમી એકલાસના વાતાવરણમાં ઉજવવામાં આવે તે હેતુથી અહીંયા ગણેશ સમિતિ, રથયાત્રા સમિતિ વગેરે સમિતિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ અહીંયા આમંત્રિત રહીને અમારું માન વધાર્યું તે બદલ હું સૌનો આભાર માનું છું. અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી તમામ વિભાગને આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.